iNews 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આદિવાસી સમાજના મસીહા એવા ચૈતરભાઈ વસાવાને જેલમાંથી છોડાવવા ફતેપુરા આદિવાસી સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી સમાજના નેતા એવા ચૈતરભાઈ વસાવાને જેલમાંથી છોડાવવા માટે ફતેપુરા તાલુકાના આદિવાસી સમાજ દ્વારા ફતેપુરા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. તારીખ 15/7/2025ના રોજ ફતેપુરા તાલુકાના આદિવાસી સમાજ યુવાનોએ ફતેપુરા મામલતદાર કચેરી ખાતે મોટી સંખ્યામાં એકઠા થઈ આવેદનપત્ર આપ્યું. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર ધારાસભ્ય ચૈતર વસાવાને જેલમાંથી છૂટો કરવા માંગ કરવામાં આવી અને જો ચૈતરભાઈ વસાવાને જેલમાંથી છૂટો નહીં કરવામાં આવે તો સમસ્ત આદિવાસી સમાજ દ્વારા રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ફતેપુરા તાલુકાના આદિવાસી સમાજ દ્વારા ઉચ્ચારવામાં આવી હતી. અલ્કેશ પારગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.
જોહાર, જય આદિવાસી. આજ રોજ 15/7/2025 મંગળવારના રોજ ફતેપુરા તાલુકા આદિવાસી સમાજ દ્વારા મામલતદારશ્રીને આવેદન આપેલ છે. આવેદન એ પ્રકારનું છે કે અમારા આદિવાસી નેતા અને આદિવાસી સમાજના આગેવાન એવા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને ન જેવી બાબતે અને સામાન્ય એવા કેસમાં આજરોજ જેલમાં સરકાર દ્વારા ખોટી રીતે ધકેલી દેવામાં આવ્યા છે. તો સરકારશ્રીને અમારી વિનંતી છે, રજૂઆત છે કે અમારા આગેવાન ચૈતરભાઈ વસાવાને તાત્કાલિક રિહા કરે. જોહાર, જય આદિવાસી.
આજે અમે અમારી ફતેપુરાની આદિવાસી ટીમ અમારા આદિવાસી નેતા ચૈતરભાઈ વસાવાને આ ભ્રષ્ટાચારી સરકાર, બળાત્કારી સરકારે ખોટા કેસો કરીને આદિવાસી એક નેતાને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. એ માટે અમે અમારા મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપ્યું છે. બીજું કે આવા ખોટા કેસો કરીને એક અમારા આદિવાસી માટે લડતા નેતા ચૈતરભાઈને જો તાત્કાલિક ધોરણે છોડવામાં આવે અને જે કેસો કર્યા છે એ કેસો ફરી રિટર્ન કરવામાં આવે, અને જો આવું ના થાય તો આ સરકાર અને પ્રશાસન કાન ખોલીને સાંભળી લે કે ઉમરગામથી અંબાજી સુધીના આદિવાસીઓ એક સાથે નકળીને રસ્તા રોકો આંદોલન પણ કરીશું અને જે તે નુકસાન થશે કે જે તે જાનહાની થશે એની જવાબદારી પ્રશાસનની રહેશે. અમે આદિવાસી સમાજને નકાળા તમે એવા ના સમજતા કે એક આદિવાસી નેતાને તમે અંદર કરી અને બીજા લોકોને છૂટા રાખો અને બીજાને ફરી પાછા થોડી વાર પછી અંદર કરી અને અમારા ટુકડા કરવાની કોશિશ ના કરે. એ સરકારને આ વિડીયો મારફતે ગૃહમંત્રીને પણ કહેવા માંગીએ છીએ કે અમારા આદિવાસી નેતા ચૈતર વસાવાને તાત્કાલિક ધોરણે છૂટા કરવામાં આવે અને જે ખોટા કેસો કર્યા છે એ પાછા ખેંચવામાં આવે. 307 કલમથી કંઈ આટલી મોટી કલમ નથી કે તમે એ 307 કલમ દાખલ કરી છે. 307 કલમ માત્ર જે ગળો છે, ગળાથી ઉપરના ભાગે વાગ્યા અને લોહી નીકળે તો 307 દાખલ કરવામાં આવે. 307 દાખલ ખોટી કરી છે અને આ જે તે ગુનો દાખલ કરનાર કર્મચારીને પણ કાયદેસરની કાર્યવાહી થવામાં આવે એવી અમારી આદિવાસી સમાજ તરીકે અમારી બધાને રજૂઆત છે. જોહાર, જય આદિવાસી.